ફૂલ બાકાજી કી ફૂલ બાકાજી કી ફૂલ બાકાજી કી ફૂલ બાકાજી કી.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, આ વીડિયો જોઈને તમે શોકી જાશો, દંગ રહી જાશો, કારણ કે ભાવનગરની અંદર ખૂબ જ ધોધમાર વરસાદ પડ્યો છે. આ દર્શક મિત્રો, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો પાણીની અંદર કેવી રીતે માલઢોર ગાયો તણાઈ જાય છે. અને તમે અહીંયા આગળ વીડિયો બતાવું છું. દર્શક મિત્રો, આ વીડિયો તમે ખાસમ ખાસ આખો જોવો, સંપૂર્ણ સો ટકા સાચી માહિતી છે. એ તમે પાણીની અંદર એક્ટિવા, રિક્ષાઓને કેવી રીતે તણાતી જોઈ શકો છો. દર્શક મિત્રો, આ વીડિયો તમે જોવો, પાણીની અંદર કેટલો બધો રિક્ષા છે, ભારે હોય છે તો પાણીની અંદર તણાઈ જતા તમે જોઈ શકો છો. દર્શક મિત્રો, વધુમાં વધુ વીડિયો શેર કરો. ભાવનગરની અંદર છે નવથી અગિયાર ઇંચ જેટલો વરસાદ પડ્યો અને પાણી ખૂબ જ વધી ગયું છે, તેના કારણે અહીંયા પાણીની અંદર માલ ઢોરી તણાતા તમે અહીંયા જોઈ શકો છો. દર્શક મિત્રો, આ વીડિયો છે વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી બધા લોકોને ખબર પડે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો હમણાં મૂકું છું ને જોવાનું ભૂલતા.